હળવદ મોરબી હાઈવે પર અજાણી સ્ત્રીની અર્ધ સળગેલી મળેલી લાશ બાબતે ઝઘડાખોર સાસુને જમાઈએ મિત્રો સાથે ગળો ટીપો આપી હત્યા કરી હોવાનો થયો ખુલાસો. મોરબી હળવદ હાઈવે ઉપર આંદરણા ગામ નજીક ખેતરના શેઢે અંદાજિત ચાર પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમરની અજાણી સ્ત્રીની સળગેલી હાલતમાં લાશ મળી હતી. આ પ્રકરણમાં પોલીસે ગણતરીના દિવસોમાં જ ભેદ ઉકેલી નાખી હત્યારાને દબોચી લીધો છે. આ ઘટનામાં જમાઈ જમ બન્યો હોવાનું સામે આવ્યું છે. મૂળ મહારાષ્ટ્રના વતની અને હાલ પીપળી ખાતે રહેતા શખ્સના સાસુ તેની પત્ની સાથે નાની નાની બાબતમાં ઝઘડો કરતા હોય ને જેથી કંટાળી મિત્રો સાથે મળી પહેલાં ગળો ટૂંપો આપી હત્યા કરી બાદમાં લાશને કોથળામાં પૂરી લાશને પેટ્રોલ છાંટી સળગાવી નાખવાનું આરોપીએ કબૂલ્યું છે. ગત તારીખ તેરના રોજ મોરબીના આંદરણા ગામ નજીક એક ખેતરના શેઢે અંદાજે પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમરની અજાણી સ્ત્રીની અર્ધ સળગેલી હાલતમાં લાશ મળી આવતા પોલીસ મથકના પીએસઆઈ હરેશકુમાર તિવારી ફરિયાદી બન્યા હતા અને અજાણ્યા ઈસમો વિરુદ્ધ હત્યા અંગે ગુનો નોંધ્યો હતો. આ કેસમાં મોરબી એલસીબીએ તપાસ હાથ ધરતા ટેકનિકલ એનાલિસિસ કરવાની સાથે સ્થળ ઉપર સેલ આઈડી સીસીટીવીના આધારે તપાસ કરતા મૂળ મહારાષ્ટ્રના વતની અને હાલ પીપળી શિવપાર્ક સોસાયટીમાં રહેતા આરોપી જ્ઞાનેશ્વર પંડેરી પવાર ઉંમર વર્ષ એકતાલીસ નામના શખ્સને દબોચી લેતા ચોંકાવનારી વિગતો સામે આવી છે અને મૃતક આરોપીની સાસુ હોવાનું તેમજ જ્ઞાનેશ્વર જ તેમજ તેના મિત્ર બે સાથે મળી લાશ મળ્યાના આગલા દિવસે જ સાસુની હત્યા કરી લાશને સળગાવી હોવાનું ખુલ્યું હતું. એલસીબી પોલીસે પૂછપરછમાં વધુ નોંધ્યું હતું કે પોતાની સાસુ સાથે પીપળી ગામે શિવપાર્કમાં રહેતો હતો અને સાસુ પોતાની પત્ની અને નાની નાની બાબતોમાં ઝઘડા કરતા હોવાથી કંટાળી ગયો હતો. જેમાં જ્ઞાનેશ્વર પત્ની રવિવારે પોતાના મોટા પુત્ર સાથે બહારગામ જતા રાત્રિના સમયે નાનો પુત્ર અન્ય રૂમમાં સૂતો હતો ને ત્યારે ઊંઘમાં રહેલા સાસુને તેના મિત્રો રાહુલ ડામોર અને રાહુલના મિત્ર સાથે મળી ગળોટૂપી આપી હત્યા કરી હતી અને બાદમાં સાસુની લાશને કોથળામાં પૂરી મોટરસાયકલ ઉપર આંદરણા નજીક પેટ્રોલ છાંટી સળગાવી નાખી હતી. આ બનાવમાં પોલીસે હત્યારા જ્ઞાનેશ્વરને ઝડપી લઈ અન્ય બે શખ્સોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. હાલમાં પોલીસે આરોપીનું પચાસ હજારનું બાઇક તેમજ મોબાઈલ કબજે કરી આ આરોપીને મોરબી તાલુકા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. આમ ઝઘડાખોર સાસુને જમાઈએ મિત્રો સાથે મળીને ગળો ટૂંપો આપી હત્યા નિપજાવી હતી અને તેમાં જમાઈની ધરપકડ કરવામાં આવી છે.